નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
બોટાદ ખાતે થયેલા ખેડૂતો પર અત્યાચારના આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા કાળા દિવસ તરીકે મનાવી કાળી પટ્ટી પહેરી વિરોધ દર્શાવવામાં આવ્યો. ગતરોજ બોટાદ ખાતે ખેડૂતોનું એપીએમસીના વિરોધમાં વિશાળ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું. તેમાં પંચાયત સંમેલન ન થવા દેવા માટે, તેને નિષ્ફળ બનાવવા માટે તાનાશાહી ભાજપની આદેશથી બોટાદની કિલ્લેબંધી કરી પોલીસ છાવણીમાં ફેરવી નાખી, ખેડૂતો પર અશ્રુ ગેસ છોડી લાઠીચાર્જ કરી ઘરે ઘરે જઈ તમામ ખેડૂતોની દરવાજા તોડીને ઘરમાંથી યુવાનો, વડીલો અને મહિલાઓને બહાર કાઢી તેમના પર લાઠીચાર્જ કર્યો. અંગ્રેજોએ પણ ન કર્યો હોય તેવો જુલ્મ એમની ઉપર કરવામાં આવ્યો. કદાચ ભારતના ઇતિહાસમાં આ પહેલો એવો બનાવ બન્યો હશે. તેને લઈને વડોદરા આમ આદમી પાર્ટીએ કાળા દિવસ તરીકે જાહેર કર્યો છે. જેતલપુર આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતે આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ અશોક ઓઝા, લોકસભા ઇન્ચાર્જ વડોદરા પિન્ટલ રામી સહિત આમ આદમી પાર્ટીના કાર્યકરો, પદાધિકારીઓ એકત્રિત થઈ કાળી પટ્ટી પહેરી સૂત્રોચ્ચાર સાથે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ પ્રદર્શન કર્યો હતો. જેતલપુર ખાતે આવેલા આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.